કાંકરેજ તાલુકાના થરામાં ગણેશજીની મૂર્તિનું વાતે ગાતે વિસર્જન કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં ગણેશજીનો ઉત્સવ ધામધૂમથી મનાવવામાં આવે છે, ત્યારે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં આવેલ 84 વિસ્તારમાં ભાદરવા સુદ ચોથથી જીલણી અગિયારસ સુધી ગણેશજીનો બંને ટાઈમ સવાર સાંજ આરતી, પૂજા અર્ચના કરવામાં આવે છે, સાથે પ્રસાદ પણ ધરાવવામાં આવે છે. આજે જીલણી અગિયારસના દિવસે 84 વિસ્તારમાં વેપારી ભાઈઓ દ્વારા ગણેશજીની વહેલી સવારમાં આરતી, પૂજા અર્ચના શાસ્ત્રી હિતેશભાઈ દવે અદગામવાળા દ્વારા આરતી પૂજા કરી મંત્રોચ્ચારથી ગણેશજીની મૂર્તિને વાતે ગાતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે થરા ચોરા વિસ્તારથી થરા પોલીસ સ્ટેશન હાઈવે સુધી ડીજેના તાલે અબીલ ગુલાલથી વેપારી મિત્રો ઝૂમી ઉઠ્યા. બનાસકાંઠાના પાલનપુરની નજીક આવેલ વિશ્વેશ્વર મહાદેવ નિજ મંદિર પાસે નદીમાં ગણેશજીની મૂર્તિને નદીમાં પધરાવી વિસર્જન કરવામાં આવ્યું, જ્યાં દરેક વેપારી ભાવિ ભક્તોએ ગણેશજીને રંગે ચંગે વિસર્જન કરતા બે હાથ જોડી પ્રાર્થના કરવામાં આવી હતી. હે વિઘ્નહર્તા, હે ગણપતિ દાદા, અમારા 84 વિસ્તારમાં વેપારી મિત્રોનો ધંધા રોજગાર સારા ચાલે તેમજ દરેકનું શરીર નિરોગી રહે, સુખી સંપન્ન રહે તેવા આશીર્વાદ ગણપતિ દાદા પાસેથી લીધા. ત્યારબાદ સૌ ભાવિ ભક્તો નદીમાં નહાવા મજા માણી. ત્યાંથી મિની કેદારનાથ પહોંચી સૌ ભાવિ ભક્તોએ ભોજન કરી મિની કેદારનાથના દર્શન કરી ત્યાંથી નાની ભાકર રાજ રાજેશ્વરી શ્રી ઈસ્માની માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. વેપારી ભાવિ ભક્તોએ આવતી સાલ પણ હે ગણપતિ દાદા વહેલાસર પધારજો તેવી પ્રાર્થના કરી. બનાસકાંઠાનું જાણીતું વિશ્વેશ્વર મહાદેવ મંદિર સુપ્રસિદ્ધ ધામ છે. બાજુમાં નદી નીકળે છે, ત્યાં ગણેશજીની મૂર્તિ પધરાવી વિસર્જન કરવા માટે થરા, દિયોદર, ડીસા તેમજ સમગ્ર બનાસકાંઠામાંથી ભાવિ ભક્તો ઉમટી પડ્યા. અહેવાલ માનસી ચૌધરી, કાંકરેજ, બનાસકાંઠા.
ગુજરાત, સમગ્ર ગુજરાતની અંદર ગણપતિ દાદાનું ભાદરવા સુદ ચોથથી તેમનું સ્થાપના કરવામાં આવે છે. આજે અમારે કાંકરેજ તાલુકાના થરા વિસ્તારની અંદર 84 વિસ્તારમાં વેપારી દ્વારા ગણપતિ દાદાનું સ્થાપન કરવામાં આવ્યું. આજે ઝીલણી અગિયારસના દિવસે અહીંયા બહોળી સંખ્યામાં વેપારી મિત્રો મંડળ દ્વારા વાતે ગાતે અહીંયા એમનું વિસર્જન કરવામાં આવ્યું છે. આપણી સાથે જોડાના છે શાસ્ત્રી હિતેશભાઈ, એમની સાથે વાત કર. મહારાજ, શું કહેશો, જે પ્રકારે ગણપતિ દાદાનું દર વખતની જેમ અહીંયા 84 વિસ્તારની અંદર સ્થાપના કરવામાં છે અને આજે એમને વિસર્જન કરવામાં, શું કહેશો?
અહીંયા આપણા સર્વે સુખિના સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કચ્ચિત દુઃખ ભાગ ભવેત. થરા વિસ્તારની અંદર જે 84 વિસ્તાર કહેવાય એમ કહેવાય છે, એવા 84 વિસ્તારની અંદર વેપારી બંધુઓએ ભેગા થઈ અને દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવા સુદ ચોથના દિવસે ગણપતિ ભગવાનની સ્થાપના કરવામાં આવી હતી અને 7 દિવસ લગી એમને જે આરતી વંદના, પૂજા વંદના કરી છે અને 7 દિવસ પછી આજે જે ઝેરણી અગિયારસ કહેવામાં આવે છે, એવી ઝેરણી અગિયારસના દિવસે બધા વેપારી મંડળો ભેગા થઈ આજે પણ ગણપતિ ભગવાનની પૂજા.
શું કહેશો, આજે વિશેષ ખાતે આજે વિસર્જન કરવામાં આવ્યું છે.
આજે અમે આમ તો જોઈએ તો ગણેશ ચતુર્થી મહોત્સવ આજે આપણા સમગ્ર ગુજરાતની અંદર હવે તો ઠેર ઠેર ઉજવવા માંડ્યો છે. અમારી સોસાયટીમાં અમે છેલ્લા 10 વર્ષથી આ ગણેશ ચતુર્થી મહોત્સવનું આયોજન કરીએ છીએ અને ગરબા, શોભાયાત્રા, મટકી ફોડનો કાર્યક્રમ, આનંદનો ગરબો અને ઘણા બધા પ્રસંગોની અમે ઉજવણી કરી. 7 દિવસ સુધી બાપાની સ્થાપના રાખી, આરતી, પૂજા, સેવા કરી અને આઠમા દિવસે અગિયારસના દિવસે અમે અહીં વિશ્વેશ્વર મુકામે બાપાનું વિસર્જન કરવા માટે સમસ્ત અમારી મંડળની અને કમિટીના મેમ્બરો વિસર્જન કરવા માટે આજે અમે અહીં વિશ્વેશ્વર મુકામે આવ્યા છીએ. સુનિલ પ્રજાપતિ.
વિશ્વેશ્વર ખાતે બનાસકાંઠાનું એક પર્યટક સ્થળ કયો કે જે ગણપતિ દાદાનું દર વર્ષે જે અહીંયા ભાવિ ભક્તો ઠેર ઠેર જગ્યાએ એમના મહોલ્લામાં, શેરીઓમાં અને શહેરો અને ગામડામાં જે ગણપતિ દાદાનો જે ઉત્સવ, ગણેશજીની મૂર્તિનો જે ઉત્સવ કરતા હોય છે. અને આજે અગિયારસના દિવસે, ઝીણી અગિયારસના દિવસે અહીં બહોળી સંખ્યામાં ગણપતિજીની વિસર્જન કરવામાં આવે છે. હું સીધા જે દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે આપ જોઈ શકો છો કે આ વિશ્વેશ્વર મહાદેવનું જે મંદિર છે ત્યાં નદીની અંદર બહોળી સંખ્યામાં ગણપતિજીનું વિસર્જન કરવા આવ્યા છે. આપ જોઈ શકો છો કે કેટલી પ્રકારમાં બહોળી સંખ્યામાં લોકો, બહેનો, ભાઈઓ, બાળકો સાથે ગણપતિજીનું વિસર્જન કરવા આવ્યા છે. આપણે સાથે એક અગ્રણી જોડાયા છે, એમની સાથે વાત કરો. આપ કેટલા સમયથી અહીંયા અને ક્યાંથી તમે અહીંયા દર્શન કરવા આવો છો અને વિશ્વેશ્વર ખાતે અહીંયા ગણપતિજીનું વિસર્જન કરો છો?
ઓછામાં ઓછા અમે 10-15 વર્ષથી આવીએ છીએ અને ડીસા, બનાસકાંઠા, ડીસા તાલુકાથી અમે રહેવાસી છીએ અને સહ ફેમિલી સાથે અમે અહીંયા આવીએ છીએ અને ગણપતિજીનું શાંતિથી પૂજા વિધિ કરી અને એમનું વિસર્જન કરીએ છીએ. મહાદેવજીની પૂજા કરી અને પછી અમે અહીંયાથી વિદાય લઈએ છીએ અને બહુ મેરામણ પબ્લિક અહીંયા નીકળી પડી છે અને દર સાલ મેળા જેવો આભાસ થાય છે અને ખૂબ ખૂબ પબ્લિકને આનંદ થાય છે.
જે પ્રકારે અહીંયા જે બહેનો પણ જોડાય છે એમની પાસે પણ વાત કરવાનો કરે છે. બેન, શું કહેશો, તમે બાળકો સાથે અહીંયા ગણપતિ દાદાનું વિસર્જન કરવા છે, કેટલા ખુશ છો?
બહુ જ બહુ જ આનંદ આવ્યો.
બહુ આનંદ આવ્યો.
આનંદ. કેટલા વર્ષોથી તમે આવો છો અહીંયા?
અમે તો 10 વર્ષથી આવી, દર સાલે આવી.
તો દર સાલ અહીંયા જે બહેનો છે એમના બાળકો સાથે ગણપતિજીની મૂર્તિનું અહીંયા વિસર્જન કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે કેટલી પ્રકારમાં લોકો અહીંયા બહોળી સંખ્યામાં પાણી, અત્યારે તમે જોઈ શકો છો કે પાણી ગુડા સમૂહ પાણી છે નદીની અંદર અને અહીંયા પાણીમાં વિસર્જન કરવા લોકો બહોળી સંખ્યામાં આવે છે. માનસી ચૌહાણ, Samachar Tak, બનાસકાંઠા.